હવામાન વિભાગની આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં ગતરોજ ભારે પવન સાથે કમોસમી વરસાદ થયો હતો કે જેના કારણે ખેતરોમાં તૈયાર થયેલા પાકને નુકસાન પહોંચ્યું છે. જિલ્લાના લુણાવાડા અને આસપાસના વિસ્તારોમાં વરસેલા વરસાદના ખેડૂતોએ રાતા પાણીએ રોવડાવ્યા છે. ઘઉં, ચણા, મકાઈ, એરંડા, તલ સહિત ઘાસચારાને નુકસાન પહોંચ્યું છે ત્યારે ખેડૂતો દ્વારા નુકસાની અંગેનો જલ્દી યોગ્ય સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
પટેલ સોમાભાઈ લાલાભાઈ, ગામ સજ્જનપુરના રહેવાસી છું. અમારા ગામની લગભગ એકસો સિત્તેરથી એંસી હેક્ટર જમીનમાં શિયાળુ પાકનું વાવેતર કરેલું છે. મકાઈ, એરંડા, ઘઉં, તલ વગેરેનું. પણ એ ગઈકાલે જે સાંજના પવન સાથે વરસાદ પડ્યો અને એ વાવાઝોડું મોટું આવ્યું, એમાં બધો જ પાક, બધાનો પાક ને બધો જ પાક જમીન દોસ્ત થઈ ગયેલો છે, જેમાંથી કોઈ ખાસ ઉપજ થાય એવું લાગતું નથી. અત્યારે ખેડૂતો પાસે એમાંથી કંઈ મળે અનાજ અને ખાવા લાયક કામ રહે એવું અનાજ મળે એવું નથી. એકસો સિત્તેરથી એંસી હેક્ટરમાં આખા ગામનું વાવેતર કરવામાં આવેલું છે, એનાથી બી કદાચ વધારે હશે, તો ઓછું નથી. તો સરકારશ્રીને આપના માધ્યમથી મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સરકારશ્રીના પ્રતિનિધિઓને સજ્જનપુર ગામે મોકલી એનો સર્વે કરી અને અમને તાત્કાલિક સર્વે કરી અને વળતર ચૂકવવા પ્રયત્નો કરે સરકાર, એવી અમારી નમ્ર વિનંતી છે.